અને હવે વાત કરીશું અરવલ્લીની. તો અરવલ્લીના મોડાસા તાલુકાના માથાસુલિયા ગ્રામ પંચાયતના નવીન ચૂંટાયેલા મહિલા સરપંચ બામણિયા શાંતાબહેને ગ્રામ પંચાયત વિસ્તારના રોડ રસ્તા ઉપર પડેલા ખાડા પુરવાની કામગીરી હાથ ધરી છે. છેલ્લા ઘણા સમયથી ગ્રામજનોની અવરજવર માટે પડતી હાલાકીની રજૂઆત હતી, પરંતુ કામ ન થતા હવે નવા ગ્રામ પંચાયતના સરપંચે ખાડાઓ પુરવાની કામગીરી શરૂ કરતા ગ્રામજનોએ કામગીરીને આવકારી હતી.
ગામમાં ખાડા પડવાથી લોકોનો અવર જવર માટે તકલીફ પડતી હતી, તો અમે આજે ગામમાં ખાડા પૂરવાનું કામગીરી ચાલુ કરી છે અને દરેક ફળિયામાં અને દરેક ગામમાં ખાડા પડવાથી લોકોને અવર જવર માટે જે નડતરરૂપ રસ્તા હતા તેને ખાડા પૂરી અને અવર જવર માટે તૈયાર કરીએ છીએ અને આરોગ્ય, રોડ, રસ્તા, પાણી જેવી સુવિધા માટે અમે દરેકનું કામ ઝડપથી થાય અને દરેકની સુવિધા ઝડપથી મળે તેવા પ્રયત્નો કરીશું.
કેમ સરપંચ બનતાની સાથે જ ગામમાં કામગીરી શરૂ કરી, શું કહેશો મતદાતાઓને?
મતદાતાઓનો દરેકની રજૂઆત હતી કે અમારા ખાડા પડવાથી સાધન લઈને અવર જવર માટે વધુ તકલીફ પડે છે, તો અમે તાત્કાલિક ધોરણે ખાડા પૂરવાની કામગીરી ચાલુ.